હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ લાલ મરચાંના અથાણાની રેસીપી. વિડીયોમાં બતાવેલી રીત પ્રમાણે તમે અથાણું બનાવશો તો બાર મહિના સુધી તમારું અથાણું નહીં કાળું પડે, નહીં ફૂગ વળે, એકદમ સરસ એવું ને એવું અથાણું રહેશે. આ અથાણું બનાવવા માટે સૌ પહેલાં મેં બસો ને પચાસ ગ્રામ જેટલા લાલ મરચાં લીધેલા છે. મરચાં આ રીતે એકદમ સરસ તાજા હોય તેવા લેવાનો. હાથેથી દબાવી અને આ રીતે ચેક કરવાના. એકદમ સરસ કડક મરચાં હોય તેવા જ મરચાંનો ઉપયોગ કરવાનો. પોચા મરચાંનું અથાણું લાંબા સમય સુધી રહેતું નથી, તો આ રીતે એકદમ કડક મરચાં હોય તેવા મરચાં લેવાના છે. હવે ચાકુથી આપણે મરચાંનો જે ડીટીયાનો ભાગ હોય તેને આપણે અલગ કરી દેશું. તમે જોઈ શકશો ડીટીયાનો ભાગ એકદમ સરસ તાજો છે. આ રીતે તાજા ડીટીયા હોય તેવા જ મરચાંનો ઉપયોગ કરવાનો છે. વચ્ચેથી આ રીતે બે કટ લગાવી દેશું અને મરચાંના ચાર ચીરિયા કરી અને આપણે આ રીતે તૈયાર કરી લેશું. હવે તેમાં જે પણ થોડો ઘણો બીનો અને નસનો ભાગ હોય તેને આપણે કાઢી નાખશું, જેથી કરી અને અથાણું આપણું લાંબા સમય સુધી સારું રહેશે. બધા મરચાંને મેં આ રીતે તૈયાર કરી લીધેલા છે. આ જ મરચાંનું અથાણું જો તમારે આખા મરચાં બનાવવા હોય તો તેમાં વચ્ચેથી આ રીતે એક કટ લગાવી દેવાનો અને મીડિયમ સાઇઝના મરચાંનો ઉપયોગ કરવાનો છે. બી અને રગનો ભાગ કાઢી નાખશું અને આ રીતે મીડિયમ સાઇઝના મરચાં હોય તેવા મરચાંને આ જ પ્રોસેસથી તમે આખા મરચાં પણ બનાવી શકશો. ઘણા લોકોને ભરેલા મરચાં પસંદ હોય તો આ જ રીતે તે પણ બનાવીને તૈયાર કરી શકાય છે. બધા મરચાંને મેં આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને એક મોટા વાસણમાં ઉમેરી દેશું. તેમાં એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દેશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. મરચાંમાં હળદર મીઠું એકદમ સરસ મિક્સ થઈ જાય તે રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું. સૌ પહેલાં આ રીતે ચમચાથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તપેલીને આ રીતે ઉપર નીચે પછાડી અને મિક્સ કરી લેશું, જેથી કરી અને તળિયે પણ કોઈ પણ મરચાંની કટકી બાકી ન રહી જાય. ઢાંકણ ઢાંકી અને ત્રીસ મિનિટ સુધી તેને રહેવા દેશું. હવે જો તમારે આખા ભરેલા મરચાંનું અથાણું બનાવવું હોય તો તેમાં પણ આ રીતે હળદર મીઠાથી મરચાંને કોટ કરી લેવાના, જેથી કરી અને મરચાંની અંદરની બધી તીખાશ હોય તે મીઠાના પાણી સાથે નીતરી જાય. હવે આ મરચાંને પણ આ રીતે તૈયાર કરી અને ત્રીસ મિનિટ સુધી રહેવા દેવાના. ત્રીસ મિનિટ પછી ઢાંકણ ખોલી અને આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકશો મરચાંમાં આ રીતે મીઠાનું પાણી થઈ ગયું છે. ત્રીસ મિનિટમાં આ રીતે મીઠાનું પાણી થઈ જશે. તો આ સ્ટેપ ખાસ કરવાનો. આ રીતે કરવાથી મીઠાના પાણીમાં મરચાંની તીખાશ પણ નીકળી જશે અને મરચાં પણ લાંબા સમય સુધી એકદમ સરસ ફ્રેશ રહેશે. હવે કાણાવાળી પ્લેટમાં મરચાંને ઉમેરી દેશું. પાણીનો જે ભાગ છે તેને આપણે અલગ કરી દેવાનો છે. ખાલી મરચાં મરચાં આ રીતે આપણે ચાળણીમાં લઈ લીધા છે અને તેને પાંચ મિનિટ સુધી ચાળણીમાં આ જ રીતે રહેવા દેવાના છે, જેથી કરી અને જે પણ પાણીનો ભાગ હશે તે નીતરી જશે. આ રીતે પાણીનો ભાગ નીતરી જાય ત્યાર પછી આપણે કોઈ ન્યૂઝપેપર ઉપર મરચાંને આ રીતે ફેલાવી દેશું. હવે તમારે તડકામાં સુકવવા હોય તો કુમળા તડકામાં પણ તમે એક કલાક સુધી સૂકવી શકો છો અથવા પંખા નીચે સૂકવીને પણ મરચાંને કોળા કરી શકાય છે. મેં આ મરચાંને તડકામાં સૂકવી અને એકદમ સરસ કોળા કરી લીધા છે. તો તમે જોઈ શકશો એક જ કલાકમાં મરચાં આ રીતે એકદમ સરસ સુકાઈ ગયા છે. બાર મહિના સુધી સાચવવાના હોય તો આ રીતે તડકે જ સૂકવી લેવાના.
મરચાં આપણા એકદમ સરસ સુકાઈ ગયા છે. હવે આપણે અથાણા બનાવવા માટે મસાલાનો વઘાર કરી લેશું. સૌ પહેલાં એક મિક્સર જારમાં બે ચમચી આપણે રાઈના કુરિયા ઉમેરીશું, એક ચમચી ધાણાના કુરિયા ઉમેરીશું, એક ચમચી વરિયાળી ઉમેરીશું અને ત્યાર પછી એક ચમચી મેથી ઉમેરીશું. આ આખી મેથી દાણા લીધેલા છે. ઢાંકણ ઢાંકી અને પલ્સ મોડ ઉપર બધી વસ્તુને પીસી લેશું. તો આ રીતે આપણા અધકચરા કુરિયા તૈયાર થઈ જશે. ઝૂમ કરીને બતાવું તો કુરિયા આપણા આ રીતે અધકચરા રાખેલા છે. હવે તેને એક મોટા વાસણમાં ઉમેરી દેશું અને કુરિયાને આ રીતે સાઈડમાં કરી દેશું અને મસાલામાં વચ્ચે ખાડો કરી લેશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું અને પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. હિંગનું પ્રમાણ પણ અથાણામાં થોડું વધારે રાખવાનું, તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અહીં ત્રણ મોટી ચમચી જેટલું મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. માપમાં જોશી તો આ પચાસ ગ્રામ થોડું ઓછું તેલ લીધેલું છે. વધારે અથાણું હોય તો વધારે તેલ ગરમ કરવાનું. તેલ ગરમ થઈ ગયું કે નહીં તે ચેક કરવા માટે આપણે થોડા રાઈના કુરિયાને આ રીતે તેલમાં ઉમેરીશું. રાઈના કુરિયા તરત જ તેલમાં ઉપર આવે છે, એટલે હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગરમ ગરમ તેલને મસાલા ઉપર રેડશું. તો અડધું તેલ અત્યારે આપણે રેડવાનું છે. ઢાંકણ ઢાંકી અને રહેવા દેશું, જેથી કરી અને મસાલામાં એકદમ સરસ સુગંધ બેસી જશે. હવે ઢાંકણ ખોલી અને પાંચ મિનિટ પછી આપણે તેને જોઈ લેશું. ચમચાથી આપણે તેને મિક્સ કરી લેશું. તો હિંગ, હળદર બધું એકદમ સરસ તેલમાં સંતળાઈ ગયું છે. આ રીતે ગરમ ગરમ તેલનો વઘાર કરવાથી બધા મસાલા તેલમાં એકદમ સરસ સંતળાઈ જશે. બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલું વિનેગર ઉમેરીશું. તમે તેની જગ્યાએ લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. બાર મહિના સુધી અથાણું સાચવવાનું હોય તો લીંબુના રસની જગ્યાએ વિનેગરનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે તેમાં એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. મરચાં અહીં ઓછા છે તો મેં એક ચમચી જેટલી દળેલી ખાંડ લીધેલી છે. બસો પચાસ ગ્રામ મરચાંની સામે એક ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરેલી છે. બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી લેશું. આ રીતે એક ચમચી જેટલી ખાંડ ઉમેરવાથી મરચાંની તીખાશ પણ ઓછી થઈ જશે અને અથાણું ખાવામાં તીખું મીઠું લાગશે. તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ખાંડની જગ્યાએ બે ચમચી જેટલો દેશી ગોળ પણ ઉમેરી શકો છો. હવે તેમાં મરચાં ઉમેરી અને ચમચીથી મિક્સ કરી લેશું.
આ અથાણાને તમે કાચની બરણીમાં ભરી અને ફ્રીજમાં બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. બાર મહિના સુધી સ્ટોર કરવાના હોય તો ગરમ કરેલું આ તેલ ઉપરથી આપણે બરણીમાં રેડી દેવાનું. ફ્રીજ વગર પણ છ મહિના સુધી બહાર પણ સ્ટોર થઈ શકે છે. આજનો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.